ગુજરાતી ટૂંકી વાર્તા બાળકની હઠ. એક સમયની વાત છે. અકબર બાદશાહ તેનો દરબાર ભરીને બેઠો છે. તમામ દરબારીઓ ત્યાં આવી ગયા હતા. એકમાત્ર બિરબલની જ ગેરહાજરી વર્તાતી હતી. બાદશાહનું તે તરફ ધ્યાન ગયું. તેણે જોયું તો બિરબલનું આસન ખાલી હતું. બિરબલે રજા પણ લીધી નહોતી, તો પછી શા માટે તે હજી સુધી દરબારમાં હાજર થયો નથી? બાદશાહ આ પ્રમાણેનો વિચાર કરવા લાગ્યો. તેણે કંઈ કહેવરાવ્યું નથી. તેથી બાદશાહે તેના નોકરને મોકલીને બિરબલને સભામાં હાજર થવા માટે જણાવ્યું. નોકરે જઈને બિરબલને કહ્યું કે તમને બાદશાહ સલામત હમણાં ને હમણાં જ સભામાં બોલાવે છે. બિરબલે જવાબ આપ્યો, હું આવું છું. નોકર ત્યાંથી પાછો આવી ગયો. ખૂબ વાર થવા આવી છતાં પણ બિરબલ સભામાં હાજર થયો નહીં. તેથી બાદશાહે ખૂબ ક્રોધે ભરાઈને બીજા સમાચાર મોકલ્યા. ત્યારે પણ બિરબલ સભામાં આવ્યો નહીં. હવે તો બાદશાહનો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો. તેમાં વળી બિરબલના વિરોધીઓએ બાદશાહના કાન ભંભેરીને તેને ચડાવવામાં કાંઈ બાકી રાખ્યું નહીં. બાદશાહ અકબરને એમ લાગ્યું કે બિરબલે તેનો હુકમ નહીં માની તેનું અપમાન કર્યું છે. તેથી બાદશાહે ગુસ્સે થઈને સૈનિકોને હુકમ કર્યો કે બિરબલને પકડીને અહીં લઈ આવો. સૈનિકો બિરબલની પાસે આવ્યા તો બિરબલ જાતે જ તેમની સાથે દરબારમાં હાજર થયો. વારંવાર બોલાવવા છતાં તું શા માટે હાજર થતો ન હતો બિરબલ? બિરબલ ધીરેથી બોલ્યો, જહાપના, હું એક અરજ કરું છું. વાત એમ છે કે જગતમાં કેટલીક પ્રખ્યાત હઠો છે. તેમાંથી એક બાળ હઠ મારા સામે આવીને ઊભી રહી ગઈ છે અને હું તેમાં જ ફસાઈ ગયો હતો. વાત શું છે, જરા સાફ સાફ કહે બિરબલ, બાદશાહે કહ્યું. બિરબલ બોલ્યો, જગતમાં ત્રણ હઠ બહુ વિખ્યાત છે. એક સ્ત્રી હઠ, બીજી બાળ હઠ અને ત્રીજી રાજ હઠ. આમાંથી મારા સામે બાળ હઠ આવીને ખડી થઈ ગઈ હતી. મારો નાનો છોકરો વારંવાર જીદ કરી રહ્યો હતો કે મારે શેરડી ખાવી છે, તો પછી તેને શેરડીનો સાંઠો લાવી દેવો હતો ને? તેમાં આટલી બધી વાર લગાડી તમે? બાદશાહે કહ્યું. શેરડીનો સાંઠો આપવા છતાં પણ તે સાનો રહ્યો નહીં સરકાર. શેરડી તેને આપી તો તે બોલ્યો કે મને આના ટુકડા કરીને આપો. તો પછી તેને ટુકડા કરીને આપવા હતા. મેં ટુકડા પણ કરી આપ્યા નામદાર, તો પણ તે રડતો જ રહ્યો. હઠીલો છોકરો છે ને? તો પછી તે શા માટે રડતો હતો? બાદશાહે પૂછ્યું. તે કહેવા લાગ્યો કે હવે આ ટુકડાને જોડીને શેરડીનો સાંઠો બનાવી આપો. હવે આપ જ કહો સરકાર, શું આવું થવું સંભવ છે? ના, બાદશાહ બોલ્યો. બિરબલે આગળ કહ્યું, તેની આ બાળ હઠ હતી તો બીજી તરફ આપની રાજ હઠનો મને ખ્યાલ આવ્યો. ત્રણ વાર સમાચાર મોકલ્યા અને હું આ બાળ હઠ અને રાજ હઠ વચ્ચે ફસાઈ ગયો. હું જેમ તેમ કરીને બાળકને ફોસલાવીને મનાવીને ત્યાંથી ભાગી આવ્યો છું. બાદશાહ બિરબલનો જવાબ સાંભળીને ખૂબ પ્રભાવિત થઈ ગયો. પછી તેણે તેને કાંઈ જ ન પૂછ્યું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.